હોળીના તહેવારની અલગ અલગ પ્રદેશમાં અલગ અલગ રીતે ઉજવણી કરવામાં આવે છે, પરંતુ આજે આપણે એવા પ્રદેશની વાત કરીશું કે જ્યાં હોળીની ઉજવણી અલગ જ અંદાજમાં કરવામાં આવે છે. આ ઉજવણી પણ કેવી, તમે જોઈને દંગ થઈ જશો. આજે આપણે વાત કરીશું અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા દાંતા વિસ્તારની. દાંતા વિસ્તાર આદિવાસી વિસ્તાર છે અને અહીં હોળીની ઉજવણી અલગ જ અંદાજમાં કરવામાં આવે છે. દાંતામાં વર્ષોથી હોળી પ્રગટાવવાની પરંપરા ચાલી આવે છે અને મહત્વની વાત તો એ છે કે દાંતામાં વસતા ઠાકોર સમાજના લોકો હોળી પ્રગટાવી દીધા બાદ હોળીના જે અંગારા પડેલા હોય છે તે અંગારા પર ખુલ્લા પગે ચાલે છે. આ પરંપરા નવી નથી, પરંતુ ખૂબ જ પ્રાચીન છે. તમને જાણીને નવાઈ લાગશે, અહીં વસતા ઠાકોર સમાજ માટે હોળીના આ અંગારા પર ચાલવું હોળીના આશીર્વાદ લેવા સમાન છે. અહીંના લોકોનું માનવું છે કે સળગતા અંગારા પર શ્રદ્ધાપૂર્વક ચાલવાથી તેમને કોઈપણ પ્રકારનું શારીરિક નુકસાન થતું નથી. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો કોઈ વીએફએક્સ ઇફેક્ટથી તૈયાર કરવામાં આવ્યા નથી, પરંતુ અસલી વિડીયો છે. તમે જોઈ શકો છો કે હોલિકા દહન બાદ ઠાકોર સમાજના લોકો અંગારા પર એકદમ સરળતાથી ચાલી રહ્યા છે. આ ઘટના ચમત્કારથી ઓછી નથી. હોળીની સામાન્ય વરાળ પણ અસહનીય હોય છે, તેવામાં આ લોકો કેટલી આસ્થાથી એકદમ સરળતાથી હોળીના અંગારા પર ચાલી રહ્યા છે.
હોળી દાંતામાં કેટલા સમયથી થાય છે અને કઈ રીતે તમે હોળી પ્રગટાવો છો?
હોળી દાંતામાં દાંતા સ્ટેટ વખતથી હોળી દહનનો કાર્યક્રમ થાય છે અને એ હોળી દહનનો કાર્યક્રમ અમારા દાંતા સ્ટેટ વખતથી જે અમારા દાંતા ઠાકોર સમાજ અહીંયા જે દાંતામાં વસે છે એ લોકોના દ્વારા અહીંયા કરવામાં આવે છે અને આજ પણ પરંપરા એ ચાલુ જ છે.
દાંતાની હોળીનું ખાસ મહત્વ શું છે? તમે કઈ રીતે
દાંતાનું હોળીનું ખાસ મહત્વ એ છે કે હોળી પ્રગટ્યા પછી જે અંગારા જે હોય છે એની અંદર લોકો ઉઘાડા પગે ચાલતા હોય છે. એ વર્ષોથી એ પરંપરા ચાલે છે અને અહીંયા જે લોકો આસ્થા રાખે છે પણ એમની પૂરી થાય છે.
કોઈ એવી અંગારામાં ચાલતા વખતે કોઈ એવી ઘટના બટના બની એવી કોઈ એવું છે?
આજ દિન સુધી બની નથી એવી કોઈ ઘટના.
દોતામાં જે હોળીનું છે ઉત્સવ, એનો દોતા સ્ટેટથી જ્યારે દરબાર રાજા મહારાજા હતા ત્યારથી જ આ હોળીનો પ્રાગટ્યનો પ્રોગ્રામ ઠાકોર સમાજ કરતો આવ્યો છે. અને કોઈ ઢૂંઢવાળાથી કોઈ નવા લગ્ન કર્યા હોય એ રહે અને જે બધા હોય એમના પગે લાગવાનું અને ફરવાનું, જે હોળા એમાં અંદર અંગારા ઉપર અમારા દાંતાના માણસો બધા ચાલે છે અંગારા ઉપર હોળી.
એમાં હજી હજી કોઈ ઘટના બની નથી આજ સુધીની.
અમે ઠાકોર સમાજના માણસો વર્ષોથી અમારા બાપ દાદા હોળી કરતા આવ્યા છીએ અને આજ દાન સુધી અમે હોળી પ્રગટાવીએ છીએ.
હોળીનું મહત્વ શું છે દાંતાની અંદર સૌથી વધારે?
સૌથી વધારે લોકો અંદર દર્શન કરવા આવે છે, ઢૂંઢો લઈને આવે છે અને પગથી અંગરામાં ચાલે છે.